મહત્વનો મુદ્દો છે, ગુજરાત પર આગામી 48થી 72 કલાક ભારે સાબિત થઈ શકે છે. કેમ કે એક બે નહીં, એક તો જે મેટોરિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે કે જે હવામાન વિભાગ તરીકે આપણે ઓળખીએ છીએ, એમની જે આગાહી હોય છે, એના ઉપરાંત ઘણી બધી એજન્સી, અલગ અલગ એજન્સીએ જે અત્યારે ડેટા આપ્યો છે, જે આગાહી કરી છે, જે ફોરકાસ્ટ કર્યું છે વેધરનું, એ થોડી ઘણી ચિંતા કરાવે છે. આમ તો ગુજરાત હંમેશા ગમે તેવી આપદા આવે, ગમે તેવી વિપદા આવે, તૈયાર જ હોય છે. ગુજરાતનું તંત્ર તૈયાર છે, પરંતુ ત્રણ દ્રશ્યો સૌથી પહેલા મારે આપને બતાવવા છે. આ ત્રણેય દ્રશ્યો અલગ અલગ ફોરકાસ્ટ એજન્સીના છે. એક જે પહેલું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ આગામી 48 કલાકમાં ગુજરાત પર શું થવાનું છે, ઝૂમ અર્થ નામની જે એજન્સી છે એનું ફોરકાસ્ટ છે. બીજું વચ્ચેનું જે દ્રશ્ય છે વિન્ડી નામની જે વેબસાઇટ છે જે ફોરકાસ્ટ કરે છે એનું દ્રશ્ય છે. અને ત્રીજું સ્કાયમેટ કે જે પણ ચોમાસાની આગાહી કરતું હોય છે ગુજરાતમાં અને દેશમાં, એની આગાહી ઘણીવાર સચોટ સાબિત થઈ છે. આ ત્રણેય દ્રશ્યો બતાવે છે કે ગુજરાત પર આગામી 48થી 72 કલાક સુધી એક આખી સિસ્ટમ સક્રિય થઈ છે અને એ ભારેથી અતિ ભારે અને ક્યાંક તો એનાથી પણ વધારે માત્રામાં વરસાદની સંભાવના દેખાડી રહ્યા છે. હવે અમે વાત કરી રહ્યા છીએ, જે નિષ્ણાંતોની વાત અમે કરી એની સાથે સાથે હવામાનને લઈને જે આગાહી હવામાન વિભાગના અધિકારી કરતા હોય છે, એ ઉપરાંત કેટલાક આગાહીકાર પણ કહી રહ્યા છે કે ગુજરાતમાં આગામી 48થી 72 કલાક ભારે રહેવાના છે. ત્રણ આગાહીને આપણે એક સાથે સાંભળીએ, કેમ ગુજરાતમાં 48થી 72 કલાક ભારે રહેવાના છે, ત્રણેય આગાહી સાંભળીએ.
भरूच, नर्मदा, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली और इसके अलावा जो डिस्ट्रिक्ट है गुजरात रीजन के लिए, उसमें सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
કે તારીખ 28 ઓગસ્ટમાં એક પછી એક બનતા લો પ્રેશરો, બંગાળ ઉપસાગરની જે સિસ્ટમો, અરબ સાગરની સિસ્ટમો બંને વચ્ચે બે મર્જ થતાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે.
ત્યારે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે ક્યાંક વાદળ ફાટે એવી પરિસ્થિતિ સર્જાઈ શકે. અમે આપને ડરાવી નથી રહ્યા, પરંતુ સતર્ક રહેવા માટે જણાવી રહ્યા છે, કારણ કે રાજ્યમાં આગામી કલાકો ભારે રહી શકે, આગામી દિવસો ભારે રહી શકે. અલગ અલગ જગ્યા પર વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, રેડ અપાયું છે.
અને રાધા, ત્રણેય જે વ્યક્તિ છે એમને ગુજરાત ઓળખે છે. એક તો જે હવામાન વિભાગના અધિકારી જે રેગ્યુલર બેઝ પર બાઇટ આપતા હોય છે, એ સિવાય જે બે હવામાન નિષ્ણાંતો છે કે જેને ગુજરાત સારી રીતે ઓળખે છે, અંબાલાલ પટેલ હોય કે પછી પરેશ ગોસ્વામી, ત્રણેયની જે આગાહી છે એ મેચ થઈ રહી છે. એટલે સૌથી વધારે એલર્ટ થવાની બાબત છે, સાવધાન રહેવાની, કે આગામી 48થી 72 કલાક અને જે પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે 30 ઓગસ્ટ સુધી, રાધા, એમણે કહ્યું છે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે માત્રામાં વરસાદ પડશે અને કદાચ ક્યાંક એવું પણ બને. અને આનું કારણ પણ એ છે રાધા કે ત્રણ સિસ્ટમ ગુજરાત પર એક સાથે એકઠી થઈ છે અને જે બાંગ્લાદેશ તરફથી એક ડીપ ડિપ્રેશન છે એ પણ ગુજરાત તરફ આવી રહ્યું છે.
એક સાથે સક્રિય થઈ છે,
આપણે ત્રણેય જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એને સિંગલ સિંગલ જોવા છે. ઝૂમ અર્થની આગાહી પહેલા જોઈએ કે આગામી 48 કલાકમાં ઝૂમ અર્થ જે આગાહી કરી છે, ફૂલ સ્ક્રીન બતાવો ઝૂમ અર્થની આગાહી, જેથી ગુજરાતની ઉપર કઈ રીતની સિસ્ટમ એક્ટિવેટ છે એ જોઈ શકાય. ઝૂમ અર્થમાં જે આગાહી કરવામાં આવી છે એ આજે સાંજથી લઈને 27મીની સાંજ સુધીની, એટલે કે 48 કલાકની એ આગાહી છે. એ આગાહીમાં સ્પષ્ટ દેખાય છે કે ગુજરાતનો કોઈ પણ વિસ્તાર એ સિસ્ટમથી બાકી નથી રહેતો. આ જે દ્રશ્યો છે એમાં તમે જોઈ શકો છો, ઝૂમ અર્થની આ આગાહી છે. આ સિસ્ટમ જે ગુજરાત પર આખી કવર કરવા જઈ રહી છે અને આમાં ટાઈમર સેટ કરેલું છે રાધા, 48 કલાકનું, અને ફોરકાસ્ટ દેખાડે છે કઈ રીતે એ સિસ્ટમ ધીમે ધીમે ધીમે, જુઓ તમે, સૌરાષ્ટ્રનો જે બાકી રહેતો ભાગ છે એને પણ કવર કરી લે છે. ઉપર કચ્છ પણ આવી ગયું, નીચે ઓલરેડી દક્ષિણ ગુજરાતમાં તો છે જ, એટલે આખા ગુજરાતનો એકેય ખૂણો બાકી નથી, ઉપરથી પણ આવી રહી છે જુઓ. અને જ્યાં આ ઓરેન્જ કલરનો ભાગ આવે છે, પીળો અને ઓરેન્જ જે ચમકતો, એ ત્યાં અતિ ભારે, જ્યારે અતિ ભારે વરસાદ પડવાનો હોય, હેવી ટુ વેરી હેવી, ત્યારે આ રીતના સિગ્નલ આપતું હોય છે આ.
ત્યાં પરિસ્થિતિ વધુ ગંભીર.
અને આના પ્રમાણે 48 કલાક ગુજરાતમાં કેવા રહેવાના છે એનું અનુમાન લગાવી શકાય છે રાધા.
બિલકુલ, એટલે ગુજરાતનો એક પણ ખૂણો એવો નથી રહેવાનો કે જે આગામી 48 કલાકમાં આવો બાકી રહી શકે. આ એક વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ છે. અને રાજ્યમાં રવિ, સોમ, મંગળ આગામી દિવસોમાં આ જ પરિસ્થિતિ રહી શકે એ દ્રશ્ય પરથી આપ જાણી શકો. અને ત્યારબાદનો બીજો મહત્વનો મુદ્દો એ છે કે ગુજરાતમાં મેઘરાજાએ જે જમાવટ બોલાવી છે, કોઈ પણ વિસ્તાર બાકી નથી. એ દક્ષિણથી લઈ સૌરાષ્ટ્ર સુધી મેઘરાજા મહેરબાન થયા છે. ત્યારે ધોધમાર વરસાદ ખાબક્યો અને આ ધમાકેદાર વરસાદના કારણે દક્ષિણ મધ્ય ગુજરાતના જિલ્લાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. સુરત હોય, વલસાડ હોય.
રાધા, વચ્ચે એવું લાગતું હતું કે કદાચ મેઘરાજા એક નાનું વેકેશન લીધું છે, પણ ફરી પાછા જે અત્યારે એમણે 2 દિવસથી શરૂ કર્યું છે, ગઈકાલથી આપણે જોઈ રહ્યા છીએ.
ના,
અને સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની તસવીરો આપણે દેખાડી દઈએ કે સુરત, વલસાડ, તાપી, નવસારી, દાહોદ, નર્મદા આ તમામ જિલ્લામાં અનરાધાર વરસી રહ્યા છે મેઘરાજા અને એના કારણે ઘણા બધા રસ્તાઓ છે એની સાથે સંપર્ક એ રસ્તા બંધ થઈ ગયા છે, ત્યાંથી વાહન વ્યવહાર થઈ શકે એમ નથી અને ઘણી બધી નદીઓમાં પાણી વધારે માત્રામાં છે, એટલે કોઝવે ઘણા બધા ઓવરફ્લો થઈ ગયા છે. એટલે ઘણા નાના એવા વિસ્તારો છે, ગામ છે કે એની સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. જેવી દક્ષિણ ગુજરાતની સ્થિતિ છે એવી મધ્ય ગુજરાતમાં પણ બની છે, સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા વિસ્તારમાં બની છે રાધા, કે જ્યાં ભારે વરસાદ. આ આપણે જે જોઈ રહ્યા છીએ વલસાડ, ફક્ત વલસાડના અલગ અલગ વિસ્તારો છે, એમાં કલ્યાણવાડી અને કાશ્મીરા નગર આ જે બે વિસ્તાર છે ત્યાં તો કેટલાક મકાનોના માત્ર છાપરા દેખાય છે રાધા.
વલસાડના દ્રશ્ય,
એટલે ત્યાં જે લોકો રહે છે એમની સ્થિતિ શું થઈ હશે વિચારી શકાય છે. 400થી વધુ લોકોનું સ્થળાંતર કરવું પડ્યું છે.
સ્થળાંતર કરવામાં આવ્યું છે. વલસાડની પરિસ્થિતિ ખૂબ વધારે વણસી છે. કલ્યાણવાડી હોય, કાશ્મીરા નગર હોય, તરિયાવાડ હોય, દાણાનગર, આ તમામ જગ્યા પરની પરિસ્થિતિ એ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકોનું સ્થળાંતર કરવું પડે છે, ઘરમાં પાણી ઘૂસી જાય છે, ઘર વખરીને નુકસાન પહોંચ્યું અને આ તમામની વચ્ચે તંત્ર તો સ્ટેન્ડ બાય છે, પરંતુ લોકોએ પણ એટલી જ સતર્ક રહેવાની અહીંયા જરૂર છે, કારણ કે વલસાડમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ એક તો સર્જાઈ ગઈ છે, પરંતુ આગામી દિવસોમાં પણ આ પરિસ્થિતિ વધુ વણસી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર તો સજ્જ છે, પરંતુ લોકોએ પણ એ તૈયાર રહેવાનું એટલું આવશ્યકતા છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા જે રીતે વરસ્યા છે અને એમાં પણ ખાસ કરીને જો વલસાડની વાત કરવામાં આવે, નવસારીની વાત કરવામાં આવે, તમામ જગ્યા પર અનરાધાર વરસાદ વરસ્યો છે. આ તમામ જગ્યા પરની લોકો કેવી મુશ્કેલી વેઠી રહ્યા છે, લોકોની શું પરિસ્થિતિ છે?
લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં હંમેશા સમસ્યા થતી હોય છે કે ત્યાં પાણી ઘૂસી જતા હોય છે. તંત્ર ચોક્કસથી એલર્ટ છે, પણ જે રીતે વરસાદના કારણે ઉપરવાસમાં પણ વરસાદ સારો છે, નર્મદાનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે અને ઘણી બધી નદી છે એના પાણી સતત. અને જો આ ગુજરાતની સ્થિતિ કેવી છે અત્યારે, અલગ અલગ તસવીરો છે. દક્ષિણ ગુજરાતનું શહેર હોય, સૌરાષ્ટ્રનું રાજકોટ હોય કે પછી મધ્ય ગુજરાતનું પંચમહાલ હોય, ક્યાંક લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. વલસાડના દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ટેમ્પો તણાઈ ગયો છે. ખેતરોમાં ફરી એકવાર પાણી, એટલે હમણાં જ હજુ રાધા જ્યાં ખેતરોમાં પાણી ભરાવાના કારણે જે નુકસાન સૌરાષ્ટ્રમાં થયું હતું, રાજ્ય સરકારે સર્વે કર્યા બાદ સહાયની જાહેરાત કરી છે, ત્યાં ફરી એકવાર હવે દક્ષિણ ગુજરાતમાં સ્થિતિ એવી બની રહી છે કે ખેતરોમાં પાણી છે.
ફરી એકવાર
કોઝવેની વાત હું એટલે કહી રહ્યો હતો કે ઘણીવાર એવું થાય છે કે ભારે વરસાદના કારણે કોઝવે જે છે એમાં એ પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે અને ત્યાંથી લોકો ભૂલ શું કરતા હોય છે કે કોઝવે પરથી પસાર થવાની કોશિશ કરે છે અને દર વખતે આપણે એવા દ્રશ્યો જોઈએ છે કે વાહન તણાઈ ગયું. એટલે આ કોઝવે પર જ્યારે પાણી હોય અમુક માત્રામાં ત્યારે એને બિલકુલ ક્રોસ ન કરવું જોઈએ. રાજકોટમાં પણ સામાન્ય વરસાદમાં જે રીતે પાણી ભરાયા છે, હવે પછીનો મુદ્દો છે એના ઉપર આપણે જવું છે, કેમ કે ત્યાં રાજકોટે પણ એ વાત સાબિત કરી દીધી કે ચાહે અમદાવાદ હોય કે રાજકોટ, અને આ બધા જ દ્રશ્યો જે પાણી ભરાવાના કારણે, જે ઉપરવાસથી જે વરસાદના કારણે જે નદીઓનો પ્રવાહ વધારે છે એના કારણે વાહનો તણાઈ રહ્યા છે અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
એટલે આ અલગ અલગ હવે ડેમની પરિસ્થિતિ બતાવી છે કે જ્યાં સતત વરસાદ, ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ડેમની સ્થિતિ શું. પંચમહાલ, વલસાડ, તાપી અને બારડોલી કે જ્યાં આસપાસના જેટલા વિસ્તારો છે એ જીવાદોરી સમાના તમામ ડેમો છે જે ઓવરફ્લો થયા છે, કેટલાક ઓવરફ્લો થવાની આર પર છે અને તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા માટે, જેટલા નીચાણવાળા વિસ્તારો છે તેમને સતર્ક રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. અલગ અલગ 4 ડેમ આપ જોઈ રહ્યા છો, એટલે આ તમામ પરથી આ પરિસ્થિતિ શું આવી શકે છે એનો પણ અંદાજ લગાવી શકો. પાનમ, હડફ, મધુબન, ઉકાઈ ડેમ સહિત ડોસવાડા ડેમ પણ ઓવરફ્લો થયો છે અને આ ડેમ ઓવરફ્લો થતા ગામોને એલર્ટ કરાયા છે.
બિલકુલ બિલકુલ રાધાને હવે નેક્સ્ટ મુદ્દા પર આપણે આગળ વધીએ, કેમ કે એ મુદ્દો આપણે સતત દર્શાવીએ છીએ કે અમદાવાદમાં સામાન્ય વરસાદ પડે તો શું સ્થિતિ થાય છે. ફરી એકવાર આવી સ્થિતિ જોવા મળી છે, પરંતુ આ વખતે વારો રાજકોટનો છે. એટલે કે સીધી વાત છે, વરસાદ ભલે સામાન્ય પડે પણ મહાનગરોની પોલ મેઘરાજા ખોલી નાખે છે. થાય છે શું, 5 ઇંચ કે 4 ઇંચ કે 6 ઇંચ વરસાદ પડે, હવે આ એટલી બધી માત્રા નથી કે આ વરસાદની અંદર આખે આખું શહેર પાણીમાં ગરકાવ થઈ જાય. રાજકોટના આજે તબક્કાવાર વિઝ્યુઅલ્સ આપણી પાસે આવ્યા છે, જે સતત આપણે દર્શકોને બતાવ્યા છે. રાજકોટની પણ આજે મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે. ગઈકાલે જો અમદાવાદ હોય તો આજે રાજકોટમાં પણ ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં લોકોએ હેરાન થવું પડ્યું છે. અને આ જો ગરનાળા જ્યાં પણ છે, અંડરપાસ જ્યાં પણ બનાવ્યા છે, ત્યાં હંમેશા આ પ્રકારની સ્થિતિ આવતી હોય છે અને જાણે એનો કોઈ રસ્તો જ ના હોય એ રીતનું થતું હોય છે.
એટલે મુફદ્દલ, આ તમામ પરથી વાત એકનો અંદાજો લગાવી શકીએ, શહેર ભલે ગમે તે હોય પરંતુ ત્યાંના અધિકારીઓ, ત્યાંની કામગીરી એક સરખી છે. કારણ કે જો એ મહાનગર અમદાવાદમાં વરસાદ પડે તો ત્યાંની પરિસ્થિતિ આવી, માત્ર થોડા વરસાદમાં રસ્તાઓ જળમગ્ન થઈ જાય છે અને આજે રાજકોટના દ્રશ્યો
અને લોકમેળો ક્યાં ભરાતો હોય રાધા? લોકમેળો એવી જગ્યાએ ભરાતો હોય કે જ્યાં ખુલ્લું મેદાન હોય. હવે એ મેદાનની અંદર પણ જે રીતે જે માત્રામાં પાણી ભરાયા છે, એટલે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી, એ રાજકોટમાં પણ સાબિત થઈ રહ્યું છે.
પાણી ભરાઈ ગયા છે.
અને એક શબ્દ ખાસ મજાક બની ગયો છે, પ્રી મોન્સૂન પ્લાન. હવે તો એવું થાય છે કે આ પ્રી મોન્સૂન પ્લાન અંગેના સમાચારો બતાવવા કે ન બતાવવા, કેમ કે ક્યારે એવું નથી થયું કે આ શહેરની વ્યવસ્થા જુઓ તમે, આ શહેરની વ્યવસ્થા એવી છે કે અહીંયા વરસાદ પડ્યો અને પાણી તરત ઉતરી ગયું. રાજકોટમાં તો કેટલા સમયથી વરસાદ નહોતો પડી રહ્યો અને એ રાજકોટમાં જ્યારે સામાન્ય વરસાદ પડ્યો 4 થી 5 ઇંચ અને આખે આખું શહેર જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયું એવા દ્રશ્યો જોવા મળ્યા.
ત્યાં બિલકુલ લોકમેળાની સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા, પરંતુ એ લોકમેળાની શું દશા છે એ અત્યારે રાજકોટવાસીઓ અને રાજ્યવાસીઓ જોઈ શકે છે. અને એક વાત હવે સમજી લેવાની જરૂર છે, એક સિમ્પલ સર્કલ બની ગયું છે. એ વારંવાર અમે કહેતા આવીએ છીએ, પહેલા તો તમારે ટેક્સ પે કરવાનો છે અને પ્રી મોન્સૂન કામગીરીના નામે જે પૈસા ઉઘરાવવામાં આવે છે એ પૈસા તમારે આપવાના છે. ત્યારબાદ રસ્તાઓ પાણીમાં ગરકાવ થાય છે, તમારા કોઈ વાહનો ખરાબ થાય છે તો ત્યાં તમારે પૈસા આપવાના. ત્યારબાદ રસ્તાની હાલત દયનીય બની જાય છે અને ખાડા ખબડાવાળા રસ્તામાંથી તમારે પસાર થવાનું, જો તમારી કરોડરજ્જુ ભાંગે તૂટે કે કંઈ પણ થાય તો પણ તમારે પૈસા આપવાના. એટલે જનતાએ માત્ર ને માત્ર પૈસા જ આપવાના છે, તંત્ર દ્વારા કોઈ જ કામગીરી નહીં થાય.
કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવે અને દર વખતેની પરિસ્થિતિ આ જ યથાવત તમામ શહેરોમાં જોવા મળે છે.
બિલકુલ રાધા, અને આ બધાની વચ્ચે અત્યારે જે એક લેટેસ્ટ અપડેટ આવી રહ્યા છે એ પણ દર્શકોને બતાવી દઈએ, કેમ કે આજનો આપણો સૌથી પહેલો જે મુદ્દો હતો એ આ જ હતો કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. અને અત્યારે અપડેટ આવી રહ્યા છે કે રાજ્યના જે મુખ્ય સચિવ છે રાજકુમાર, એમણે એસીઓસી ખાતે એક અગત્યની બેઠક બોલાવી છે અને આ બેઠકમાં વિભાગના તમામ અધિકારી, જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને તકેદારી રાખી એલર્ટ રહેવા માટે સૂચિત કર્યા છે. એટલે જે ડેટા આપણે બતાવી રહ્યા છે એ જ ડેટાને અનુરૂપ સરકાર પણ એલર્ટ છે. સરકારે પણ સંભવિત જોખમને ધ્યાને રાખીને જેટલા પણ જિલ્લા વહીવટી તંત્ર છે એને જરૂરી તમામ આગોતરી તૈયારી કરવાની સૂચના આપી છે. મુખ્ય સચિવની આ સૂચનાઓ છે. જિલ્લા તાલુકાના જે વહીવટી તંત્રના અધિકારી છે, કર્મચારીઓ છે, એમને હેડક્વાર્ટર ખાતે હાજર રહેવાના સૂચનો આપ્યા છે. એક તરફ તહેવાર છે, જન્માષ્ટમીનો તહેવાર છે આવતીકાલે, અને બીજી તરફ આ રીતની હવામાન વિભાગની આગાહી છે. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ, શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર અને રાહત કમિશનરે પણ મહત્વના સૂચનો, આદેશો જારી કર્યા છે. એટલે આખું તંત્ર છે ગુજરાતનું એ સ્ટેન્ડ ટુ છે અત્યારે, કેમ કે આગામી 48થી 72 કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાધા,
બિલકુલ, અને તંત્ર દ્વારા અલગ અલગ જગ્યા પર ટીમ સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ. આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે ટેલિફોનિક વાતચીત કરી હતી, દક્ષિણમાં જે રીતે મેઘરાજા વરસ્યા છે અને ધમધોકાર વરસાદની વચ્ચે તેમણે ત્યાંની પરિસ્થિતિ શું છે ત્યાંના કલેક્ટર સાથે વાતચીત કરી હતી. વલસાડ હોય, સુરત, નવસારી, અલગ અલગ જગ્યા પરની પરિસ્થિતિ શું છે અને તેને પહોંચી વળવા માટે આગામી પગલાં શું હોઈ શકે, આ તમામ જગ્યા પરનો એમણે તાગ મેળવ્યો હતો અને આગામી પરિસ્થિતિને પહોંચી વળવા માટે પણ તેમના દ્વારા સૂચના આપવામાં આવી. અમે ફરી એકવાર કહી રહ્યા છે કે અમે ડરાવી નથી રહ્યા, પરંતુ આગળની પરિસ્થિતિ જે કથળવાની છે એને પહોંચી વળવા માટે તમામ લોકોએ એટલું જ સતર્ક રહેવાની જરૂર છે.
બિલકુલ. અને આ બધાની વચ્ચે જે હવે પછીનો મુદ્દો છે આની સાથે જોડાયેલો છે કે જ્યારે વરસાદ આવે, જ્યારે નદીઓ ગાંડી તૂર થાય, જ્યારે દરિયો ગાંડો તૂર બને, જ્યારે પાણી ખૂબ જ વધારે માત્રામાં આવી રહ્યું હોય, ત્યારે આપણે શું છે, એક વળગણ છે. અને વળગણ શું છે? રીલ બનાવવાની, સેલ્ફી લેવાનું, આ બધું વળગણ છે.
જોવાનું
એના કારણે થાય છે શું, તમે તમારો તો ઠીક, તમારા પરિવારનો જીવ પણ જોખમમાં નાખી દો છો. કેમ કે તમારા પર તમારો પરિવાર નિર્ભર હોય છે. તમારા પરિવારનું એક અંગ જો આવી રીતે વિખૂટું પડી જાય આ બેદરકારીના કારણે, તો પછી પરિવાર પર શું વીતે છે એ કોઈ વિંખાયેલા, અધૂરા થયેલા, ક્ષત વિક્ષત થયેલા પરિવારને જઈને મળો ને તો પૂછો એમને. આ દ્રશ્યો અમે એટલે જ આપને બતાવી રહ્યા છે. આજના દ્રશ્યો છે કાકરાપાર ડેમનો જે કેચપીટ વિસ્તાર છે, કેચમેન્ટ એરિયા જેને કહેવામાં આવે છે, ત્યાં લખ્યું છે કે અહીંથી આગળ જવાની મનાઈ છે.
મનાય છે.
તંત્રએ પોતાની કામગીરી કરી છે, તંત્રએ ત્યાં દિવાલ પણ બનાવી છે કે લોકો આગળ ત્યાં ના જઈ શકે. પણ લોકોને શું છે, વળગણ છે કે લાઇક્સ કેવી રીતે મેળવવા, કેવી રીતે વધારે વધારે ફોલોઅર્સ મેળવવા, અથવા તો એક પ્રકારનું એમ કહેવાય ને કે ઇન્ટરનેટ પર છવાઈ જવાનું ગાંડપણ છે. આ તમે પાણીનો પ્રવાહ જુઓ, ધસમસતો પ્રવાહ છે અને આપણે દેખાડી રહ્યા છે જે ભાઈ પેલા પાણીની અંદર કૂદી પડ્યા છે સુપરમેન હોય એ રીતે, પણ આ બેદરકારી ભારે પડી જશે.
પ્રવાહ.
અમે વારંવાર આ પ્રકારના દ્રશ્યોને અત્યારે ખાસ આ મુદ્દો એટલે જ અમે દેખાડી રહ્યા છીએ કે પછી જે સમાચાર આવે છે જે અમારે નથી દેખાડવા હોતા કે કોઈ વ્યક્તિ આ રીતે ગયો સેલ્ફી લેવા માટે, રીલ બનાવવા માટે, એ વળગણ ભારે પડ્યું અને એ ત્યાંથી તણાઈ ગયો. આ દ્રશ્યો અમારે બિલકુલ નથી, આ પ્રકારના સમાચાર અમારે બિલકુલ પ્રદર્શિત કરવા નથી હોતા, દર્શાવવા નથી હોતા, પણ મજબૂરીમાં બીજાને એલર્ટ કરવા માટે એવી ઘટના બની હોય તો અમે દેખાડીએ છીએ. પણ અત્યારે અમારા કેમેરામેને, અમારી ટીમે જે દ્રશ્યો કેપ્ચર કર્યા છે એ ચેતવણી માટે કર્યા છે કે તમે આવી જગ્યાએ ના જાઓ. રાધા,
બિલકુલ. અને બહાર બોર્ડ લખવામાં આવ્યું છે જે રીતે 1.5થી 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં. એકવાર તમે પ્રવાહ જોઈ લો, આ પ્રવાહ જે રીતે ધસમસતો છે, તમે તમારા પરિવારને લઈને ત્યાં જાઓ છો, માળો પીખાઈ જતા એક સેકન્ડ પણ નહીં લાગે, પરંતુ આવી બેદરકારી આપણે શા માટે? અને પછી દોષનો ટોપલો તો તંત્રના માથે નાખી દેવામાં આવશે. સ્પષ્ટ સૂચના આપ વાંચી શકો છો બાજુમાં, અહીંયાથી આગળ જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તો પછી આ તો તમે કેવી બેદરકારી દાખવી રહ્યા છો? તમને તમારા પરિવાર પ્રત્યે પ્રેમ નથી? શું તમને એટલી બધી ઘેલછા છે સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવાની, એ પરિવાર કરતા પણ ઉપર છે? અહીંયા સમજી જવાની જરૂર છે. એક પરિવારને લઈને જાઓ છો, તમારા ફ્રેન્ડ સર્કલની સાથે જાઓ છો, જો એક પીછું પણ જો વિખૂટું પડી ગયું તો એ પરિવારની શું હાલત થશે? થોડુંક સમજી વિચારી અને આગળના પગલાં લો, કારણ કે હજુ આગળની પરિસ્થિતિ આનાથી વધુ વિકટ થવાની છે.
આવી જ સમસ્યા જે હું હમણાં રાધા કહી રહ્યો હતો કે જ્યારે કોઝવે પર પાણી ભરાય, કોઝવે ઓવરફ્લો થાય, એટલે જુવાનિયાઓ શું કરે છે કે બાઇક પર સ્ટન્ટ કરતા હોય કે ભાઈ આટલું પાણી તો હું નીકળી જ જઈશ આમાંથી.
ત્યાંથી
અને પછી આપણે એવા લાઈવ દ્રશ્યો પણ બતાવ્યા છે કે જ્યાં એ બાઇક તણાઈ જાય છે અને જે કોઝવેની ઉપરનો પ્રવાહ હોય એમાં એ સાથે પછી ઘણીવાર મિસિંગ થઈ જાય છે અને પછી ઘણીવાર ન દર્શાવવા પડે એવા સમાચાર પણ, એવી ઘટના પણ ત્યાં બને છે. એટલે નદી કાંઠે જ્યારે ધસમસતો પ્રવાહ હોય ત્યારે આ રીતે રીલ એક નહીં બનાવો તો ચાલશે. અને જ્યારે કોઝવેની ઉપરથી પાણી પસાર થતું હોય ત્યારે અગાઉ ઘણા બધા અમે અહેવાલ પ્રસારિત કર્યા છે, એમાંથી તમને યુટ્યુબ જેવી જે પ્લેટફોર્મ છે ત્યાં મળી જશે, એ દ્રશ્યો જોઈ લેજો. પણ આવી ભૂલ ના કરતા, એકાદી રીલ ઓછી બનાવશો તો ચાલી જશે, પણ તમારા પરિવાર માટે તમે ખૂબ મહત્વના છો. એ સત્ય સમજાવવું અમને યોગ્ય લાગતું નથી, કેમ કે દરેક વ્યક્તિને સમજાય છે અને આ પ્રકારની ઘટનાઓમાં સાવચેતી, તકેદારી જ સાચો ઉપાય છે.
અને આપણે બાઇક ચાલકના એ બાજુમાં દ્રશ્યો પણ બતાવી રહ્યા છે જે આપણે આપ વાત કરી રહ્યા હતા.
જે રીતે આ ધસમસતો પ્રવાહ છે તેમાંથી સુપરમેન બનવા જતા આવા વ્યક્તિઓ કે જે તેથી નીકળે તો છે પણ પોતાના જીવને જોખમમાં મૂકી દે છે.
અને ત્યાં બીજા જે લોકો ઊભા હોય ના પણ પાડતા હોય. ઘણીવાર આપણી પાસે દ્રશ્યો આવે, સમજાવતા હોય કે રેવા દે ભાઈ, પાણીનો પ્રવાહ વધારે છે, રેવા દે, ના જઈશ.
બિલકુલ, હા, ના જઈશ.
પણ પેલો કે ના ના, હું તો ઉડીને નીકળી જઈશ, અને પછી બાઇક તણાઈ જતી હોય.
બિલકુલ, આ પ્રકારની માનસિકતા ભારે પડે છે, માનવ સાંકળ રાખીને બચાવવા પડે છે. આ બીજી એક કારના દ્રશ્યો છે.
આ કારમાં પણ એવી જ રીતે છે, એને પાર કરતી વખતે જુએ છે કે એના વ્હીલ પણ નથી દેખાતા, એટલું પાણી છે, છતાં પણ એ ત્યાંથી પસાર કરે છે. હવે નીકળી ગઈ, એક વાત છે કે નીકળી ગઈ, પણ જોખમ છે આખે આખી કાર કે આ જે વ્હીકલ છે તણાઈ જવાનું જોખમ છે.
સદનસીબે.
પણ આ કોઝવે પરથી પણ આ રીતે પસાર થવાની જે આદતો છે એને છોડવી પડશે. અને હવે અંતિમ મુદ્દા તરફ આગળ વધીએ, કેમ કે એ પણ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. છેલ્લા 24 કલાકથી